જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે યુનિક રેસીપી લઈને આવ્યા છીએ. આપણે આ યુનિક રેસીપી બનાવવા માટે આપણે પાલક લીધો છે. આપણે palak vada બનાવવાના છે. palak vada એકદમ મસ્ત અને હેલ્થી પણ એટલા છે. ઉપરથી ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ એવા આપણે palak vada બનાવીશું. મોટી એક બંચ આવે છે તે એક આપણે પાલક લઈ આપણે એકદમ સ્વચ્છ પાણીએ 3થી 4 પાણીએ ધોઈને આપણે આ રીતના કટિંગ કરી લીધો છે. અને ધાણા ભાજી આપણે દેશી લીધા છે. લસણ આપણે લીલું લીધું છે. આમાં લીલું લસણ હશે તો એકદમ મસ્ત આપણે palak vada બનશે. અને આદુ લસણ મરચાં અને આખા ધાણા આપણે લીલા આવે છે તેની આપણે પેસ્ટ બનાવી છે. અને વરિયાળી આપણે પલાળી દીધી હતી. આપણે 15થી 20 મિનિટ માટે પલાળીને રાખવાની છે. આ વરિયાળીથી એકદમ મસ્ત palak vadaનો ટેસ્ટ આવશે. હવે આપણે આગળની પ્રોસેસ કરીશું. આને આપણે સાઈડમાં મૂકી દેશું. palak vada બનાવવા માટે આપણે એક બાઉલ લઈ લીધું છે. તેમાં આપણે પાલક નાખી દેવાનું છે, ધાણા ભાજી, લીલું લસણ, આપણે પલાળેલી વરિયાળી છે તે નાખી દેશું. આપણે પલાળીને નાખવાની છે. આદુ લસણ મરચાં અને લીલા ધાણાની પેસ્ટ નાખી દેશું. હવે આપણે તેમાં નિમક નાખીશું. સ્વાદ પ્રમાણે નિમક નાખવાનું છે. લીંબુનો રસ નાખી દેશું. આમાં આપણે જરા પણ પાણી નાખ્યા વગર એકદમ મસ્ત આપણે palak vada બનાવવાના છે. ચણાનો લોટ નાખી દઈશું. આપણે 2 ચમચી જેટલો સૂજી નાખી દેશું. સૂજીથી એકદમ ક્રિસ્પી આપણે બનશે, એટલે આપણે સૂજી નાખીશું. હવે આ બધું એકદમ સરસ આપણે હાથથી મિક્સ કરવાનું છે. જેમ આપણે મિક્સ કરશું તેમ પાણી રિલીઝ થશે અને આપણે પાલકમાં પાણી ભરપૂર હોય છે, એટલે આપણે પાણીની જરૂર નહીં પડે. આ રીતના આપણે જોડી જોડીને કરવાનું છે, એટલે એકદમ સરસ બધું મિક્સ થઈ જાય અને પાણી રિલીઝ થાય. એકદમ પાણી છૂટું પડવા માંડ્યું છે. આ રીતના આપણે જોડીશું એટલે એકદમ સરસ પાણી રિલીઝ થશે અને પાણી નાખીશું તો આપણે એકદમ ક્રિસ્પી નહીં બને, એટલા માટે આપણે આ રીતના જોડી જોડીને કરવાનું છે. આપણે આ રીતના બેટર વડાનું કરવાનું છે. આપણે તેલ ગરમ થઈ ગયું છે. હવે તેમાં આ રીતના આપણે નાના નાના વડા પાડીશું. આમાં જો તમે ડુંગળી ખાતા હો તો ડુંગળી પણ નાખી શકો છો. ડુંગળી પણ એકદમ મસ્ત આપણે ફ્લેવર આવશે. તેલ ફૂલ આવી ગયું એવું લાગે તો આપણે ગેસની ફ્લેમ ધીમી કરી નાખવાની છે. આપણે લાલ ન થવા જોઈએ. અંદરથી આપણે 50% ચડે તેવા ચડવા દેવાના છે.
આ રીતના આપણે બધા સમાય તેટલા પાડી લેશું. આપણે આ રીતના એ મેળે ઉપર આવવા દેવાના છે, ત્યારબાદ જ આપણે ઉલટ પુલટ કરવાના છે. આમાં આપણે સોડા કે કોઈ વસ્તુ નથી આવતી, એટલે એકદમ હેલ્ધી બનશે. આપણે 50% જેવા ચડવા દેશું. આપણે 50% જેવા ચડી ગયા છે. હવે તેને આપણે કાઢી લેશું. આપણે સરસ ચડી ગયા છે. હવે આપણે આ રીતના લોટા વડે અથવા વાટકી વડે આ રીતના આપણે પ્રેસ કરી દેશું. આપણે મસ્ત આ રીતના પ્રેસ કરીને આપણે મસ્ત બનાવી લીધા છે. આપણે હવે આને ફરી તળી લેશું, એકદમ ક્રિસ્પી બનાવીશું. આપણે એકદમ ફૂલ તેલ નથી આવવા દેવાનું છે, મીડિયમ આવવા દેશું. હવે તેમાં આપણે આ પ્રેસ કરેલા જે વડા છે તે નાખી દેશું. તમે એકવાર આ રીતના બનાવશો તો દાળ વડા પણ ભૂલી જશો, એટલા મસ્ત ટેસ્ટી અને હેલ્થી બને છે. આપણે જેટલા સમાશે તેટલા નાખી દેશું. તમે મોટા પણ બનાવી શકો છો. જો તમે ડુંગળી ખાતા હો તો આમાં લીલી ડુંગળી હશે તો એકદમ મસ્ત બનશે. હવે આને આપણે ચડવા દેશું. આપણે હવે પલટાવી લેશું. આપણે સરસ બ્રાઉન કલરના થવા દેવાના છે, એટલે ઉપરથી ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ બનશે. મોટી ઉંમરનાને ખાવા માટે બનાવવા હોય તો આપણે થોડા ઓછા બ્રાઉન કલરના થવા દેશું, તો પણ મસ્ત બનશે. આપણે ઓછા ક્રિસ્પી બનશે, એટલે બધા ખાઈ શકે તેવા આપણે પાલક વડા બને છે આ. આપણે ઘરમાં નાના બાળકો કે મોટા કોઈ પાલક ન ખાતા હોય તો આ રીતના બનાવીને આપશો તો એને ખ્યાલ પણ નહીં આવે કે આપણે આમાં પાલક નાખી છે. એટલા મસ્ત આપણે બને છે. તો એકદમ આછો બ્રાઉન કલર થઈ ગયા છે. હવે આપણે કાઢી લેશું એક પ્લેટમાં. એકદમ હેલ્થી એવા આપણા પાલક વડા તૈયાર થઈ ગયા છે. ઉપરથી ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ એવા આપણે પાલક વડા તૈયાર થઈ ગયા છે. આ પાલક વડા આપણે આમલી ખજૂરની ચટણી સાથે સર્વ કરીશું. એકદમ સરસ અને એકદમ હેલ્થી એવા આપણે પાલક વડા તૈયાર થઈ ગયા છે. જો આ મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવી રેસીપી લઈને. જય શ્રી કૃષ્ણ.